એ પ્રભુ મારી સભાના મહેમાન, ગોમે ગોમના ભૂ પાવળી
માં માં માં.
ખૂબ ખમા વેળા છે ભાઈ. દરેક ના છે ભાઈ, મારા દેવના રોમ ખમા કહે છે તારે. મેં ભાઈ સભાના મહેમાનો, મારી નાતના રાવળ દેવો, હું વેળા છે ભાઈ નાતની માતા ખમા કુશો તારે.
ભાઈ ભાઈ.
દરેક નો આ છે ભાઈ, મારી બેન દીકરી ગાય કુંવા છે, હું તારી માતા મેલડી મજા બોલું છું.
બોલ બોલ.
તે ભૂ ભક્તો, હું વેળા છે ભાઈ, હું ગોવા પાવળિયાનો સાચો હથવારો માતા છું.
માં માં.
તે તારે આ વેળા છે ભાઈ આવી છું આયા જાનું દરેકનું પન્નો મારો ભગવાન મારો શિવ મારી જોગણીના રોમ રાખશી શું.
બાપુ બાપુ.
તે મમ્મી અત્યારે ખેમણાના ભાઈઓ વેળા હશે પણ હશે, હું અત્યારે કાળુ હીરાની બત્રીસીની માતા છું.
મામા.
હું વારે કોઈટે હું વહાડ ભાડાની મેલડી છું.
એ મળી
તો ભક્તો, આ ભૂવો ઓળખાણ કરાવનાર કદાચ દોના સાચુરિયાની શિકોતરની ભણાયેલી મેલડી છું તારે.
ભાઈ ભાઈ.
તો વેળા એ મારા માતાનો ભગવાન બોલે એમાં કોઈ દાડો આખે ખોટી ન રહે, આવું મારા મેલડીના રોમ બોલું છું.
હાચું માં.
હે ભગવાનથી જબરી નહીં, શિવ જબરો છે. કદાચ વેળા છે ભાઈ મારી યોગણીના રોમ રાજી છે.
મામા.
આ ગોમ ખેડો મારો શિવ બોલતો છે. આ ડુંગરાહારની માતા કહેતી છે, હું અત્યારે કાળુ હીરાની બત્રીસીની માતા છું.
મામા.
વધાવો ભગવાન હાલ.
તે ભૂવો ભક્તો અમે વજથી હારી તમારી વાતો હેડતી છે, મને તો કોઈ ખબર છે નહીં.
સે વધાવો.
તો વેળા આવી છે ભાઈ, હું તો માતા મેલડી ખમા કહેવા આવી છું તારે. ભાઈ
મામા.
રાજુભાઈ, દુનિયામાં ધૂણું છું, દુનિયાનું પાર પાડનાર હું ભગતની બત્રીસીની હું નાથની માતા છું તારે.
માં માં
અચ્છા બાવાળું, જો મારી આબરૂ ના હાચવણી હોય ને એ ધૂણું જ ગોડી કહેવરો
સાચું
ચંદુભાઈ.
મામા.
માં
ને પાંચ હજારની મેદની હોય ને ચંદુ રાવણના મોઢામાંથી સવાલ નીકળે, કોઈ દાડો ભૂ એવું ન કીધું કે નહીં ધૂણું એમ.
સાચું
હા, પણ અત્યારે બધી માતાએ ધૂણીને કોઈની આબરૂ લૂંટવાના ધંધા કરો એ હું તમારી માતા ના કહેવરું.
મામા.
માં માં
પણ આ મેહાણા અત્યારે કદાચ ખેમણાના હોય શું પાર પાડી લે, વાતો જ કરશી, કોઈ પૂરું ના પડે હમણાંથી.
સાચું મારી માં માં
ચંદુભાઈ, એક છોકરાનો ન્યાય આવો ને તો કદાચ ના મોની, પણ હમણાં પંદરે પંદર ઘરનો ન્યાય મુકાળુની બત્રીસીની માતા લાવી હતી.
આયો તો મારી સાચું
પણ મેં આ અમને લડાવવાનું ચાલુ કર્યું, પેલો કે મારો છે ને પેલો કે મારો છે, મારું જોગણીનું પાર ન પાડ્યું અમને.
ખરું મારી.
સાચું માં
હું બોલી હતી એક મહિનો ને એકવી દાડા બને ને એકનો ન્યાય આવે એવું નહીં, પણ તમારા રાવણનો શમશાન લઈ લીધા એમ જગાડીને લાવું જ મેલડી આવી છું, ખેમાણા તું નવાનક નહીં આવી.
સાચું
મામા.
હા તો ભક્તો લાયો તો ને ટવકો નતો લાયો.
માં માં સાચું મારી ઊંઝેલું
લાયો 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 મારી.
રાવણ લડાવા ઢૂચા, પેલો કે મારા ડોહાનું ભળાયેલું હોય ને પેલો કે મારું ભળાયેલું.
જગાડ્યું
આજે જોગણી હુઈ ગઈ ને કાલે હુઈ ગઈ, જગાડી નાખો, મારું નામ મેલડી સરદારે.
માં માં
શું શું ભક્તો નાતના મહેમાનો આ ભુવો હોયથી ધૂણીને જો ને એટલે વિડીયો વાયરલ થયું ને જેવી વસ્તીના ફોન ચેવા આવી ગયા ભુવો જોવાનો.
સાચું છે
ભુવા ફોનમાં ધૂણો એ દાડે ભુવે એવું કીધું હતું કે બે બટન ખુલ્લો હોય ને આઠે પર બત્રી ઘડી બે જણા હોય તીસરો નહીં હોતો, તમારથી સાયકલ લેજો ને ધૂણવાનું છે ને બોલીશું પૂરું પાડીશ.
હુવા મારી
મામા.
માં માં
સભાવાળું આવું બોલી દઈને ચંદુભાઈ અમને મારું પૂરમાલ નહીં પાડ્યું, હા મારી આબરૂ નહીં હચવણી વણા.
સાચું માં માં
એ દાડાની બધી પાછી કોઈ દાડો ધૂણવા નહીં આવી હજી ખેમણ નહીં.
સાચું
આજ વળી વાર નાતની લઈને અત્યારે પેઢીની પુણે લઈને મારી જોગણીને ટવકે ખમા કેવા આવી તારે.
માડી માડી.
શું કહું છું તો જણાય આવી છું, હું નાતનું દેરું છું, નાતનું ખોટું થાય મન ન ગમે.
મામા. મામા.
તે જણાય બોલું છું તો સભાવાળું સારું જ કરવા આવી હોય, ખોટું કરવા ફરતી નહીં.
માં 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 માં
હા પણ વેળા આવશે એ આ જોગણી વધાવો મારું મેલડીનો ભગવાન હાલો
ખોળ.
ના વધાવો આવે તો આટલું કેવું છે, ભગવાનની રજા હોય તો નકર નહીં બોલું.
સે મળે.
સે મારી
તો ભક્તો આ વેળા છે ભાઈ, જે જે મારા જોગણીના કુંડાળામાં રહ્યા છે જેના વતેડે ચોય કુડ નહીં હોય એની
મામા.
માં માં
સો ટકા ખમા છે ને ખમા રહ્યા હું મેલડી બોલું છું.
બાપો બાપો
હા અત્યારે આ બંગલો બનાવ્યો છે ને તમે કદાચ મારી જોગણીની વાત આદરી છે, હા તો આજનું કાલ થા પણ ચોય ખોમી નહીં રાખો, આવું મારું મેલડીનું
મામા.
વિશ્વ વિશ્વ મારી
જે જ્યાં માતા ડુંગરાહારની હું મુને કાળુની ગણો, હું વારે કોઈડી વહાની ગણો, હું વડની ગણો, હું એકની એક મેલડી છું.
સાચું
હા સભાવાળો નહીં કહેતા પળ વગર મોતી નો પાકે.
સાચું
હા તો સભાવાળો આ પળ સત્કાર આટલા ભેળા છે ને ગારા એક ભેળા થઈ આવવા નહીં અત્યારે.
બાપુ બાપુ.
સાચું મારી
અત્યારે માર્કેટમાં કહેવાય ને કે જે માતાના નોમથી ડોહોના કંઢીના નોમ હેડ્યા એ ભુવા અત્યારે બેઠા છે. હે, આ વી ફોની વેળાનો થઈ.
સાચું. સાચું.
કોક મારી જોગણીના ભગવાન રાજી છે, તારા બધી સભા ભેળી કરી છે.
ઓ માડી.
તે મોટેઠાના ડભાળું હું તમારી મેલડી છું. તારે હું વારે ગોળે વહાની નાગણી છું.
માડી. હા.
બોલું વાકડો આગો પાછો થાય તો કળજુગમાં મારું ધૂણું મટી જાય. શું પૂછું પ્રતાપભાઈ, કોઈ દાડો મારો ભગવાન ખમી નહીં રાખો.
મા મા.
ચોય ઘટતું છે ભેળી રહીને ભગવાન આગળ ભીખ માગીને તમારું પૂરું ન પાડું, મારું ન વહાની મેલડી નહીં તારે.
નહીં મળે, નહીં મળે, નહીં મળે રે.
ફાળીઓ લઈને ફાળીઓ બોજીને ઉતારો.
આવી માતા રે અમને નહીં મળે.
આબરૂ નહીં લૂંટાય એવું મેલડી બોલું છું. પછી ભાઈ અત્યારે વેળાય છે ભાઈ, ભૂવો કદાચ કોયડી જઈને હું આવ્યો.
મા મા.
હા, સભાવાળું ડાભીમ ધૂણીને આવી છું. બીજા નંબરમાં ચોક હાસવરી ધૂણીને આવી.
સાચું.
અત્યારે ખેમેને ધૂણવા આવી છું.
માડી.
તો સભાવાળું તરવાલ હોય ને ડોહો હોય ને અડાવતો હોય દાડો ઉગણ, ડોહો મરી જાય ને ભડી સડાવો એટલે એને કાટ આવે.
માં. સાચું.
પાછું
તમે છોકરા એ શીશી ગયા હોય ને કે ડોહો અડાવતો ને કમ્પ્લીટ રાખતો તો અડાઈ જાવ તો કોઈ વાત હોય નહીં, તો એ તરવાલને કાટ નો આવે.
બાપો દેરા બાપો.
સાચું.
હમ
ડોહી હળાઈ જ ના હોય પછી શું કરવાનું? એ છોકરો
તે સભાવાળો ડોહોની નથી અડાઈ એવું નતું.
અળાઈ.
હા, અને આ તો કેવરાય નહીં.
મારી પણ શિખર જો મેલી જ નહીં.
જે દાડે ચંદુભાઈ આમની કોઈ ઓળખાણ નથી ને અરે રાવળ છે એવી ખબર નથી ને ખેમણા રમેલમાં આવી હતી ને બોલી હતી કે નાતના રાવળ દેવો આ ભુવો પહેલી વાર આવ્યો પણ ઝોપો જોગણી નહીં.
અરવેલ જ બતાવી. સાચું માડી. કીધું તું માડી.
અને જોગણીનું શિવશંકરની સાક્ષીનું વરદાન છે કે જેટલો નાતના ઝોપોથી જોગણી ખોઈ હોય ને હાથ ભેટીએ પેલી હાથ નો આવે, અને તમારી હાથ ભેઢિયું થઈ જશે ને પાછી હવે જોગણી આવશે.
સાચી વાત. સાચું માડી.
આવું મહેશભાઈ એમ બોલેલી.
હો મારી વિડીયો પડ્યો
અને હાથ ભેઢીએ પાછી અમૃતભાઈ મેં ગોતીને પાછી વણા ટવકો અમનો લાયો હતો.
લાયો.
હમ ખાલી બેઠે બેઠે અરે પંદરે પંદર ઘરવાળા ખાઈને તો આ જીવન ચોય બહાર ના જવું પડે મજૂરી કરવા, એવી વાત ઘેર લાવી હતી ચંદુભાઈ.
સાચું
એક ઘરની બહાર છોકરું મજૂરી કરવા ના નીકળો ને તો અમનું શોપિંગ અમની આ જીવન માટે મજૂરી પૂરી પાડે એવી વાત ભલા ભાઈ લાવી હતી અલ્પેશભાઈ. પણ રાવળ નુગરાશી મારા દેવના નહીં છે લાવું મેલડી બોલું છું તારે.
લાવી દી મારી. સાચું છે મારી.
આવી વાત દુનિયામાં કોઈ ન ગોતી લાવે.
સાચું.
પણ જો વેળાએ હું મેલડી બોલું છું મહેશભાઈ કે જે મારા કુંડાળા મશીને ખમા, પણ આ વેળાએ છે ભાઈ હું કાળું રાવણની બત્રીસીની માતા આવી છું.
માં માં. સાચું છે મારી. વિશ્વાસ.
હું રાજુ ડુંગરા હરની કદાચ મેલડી જોગણી હપાડવું પડે તારો ખમા કેવા આવી છું.
માં માં.
તો જોય ઘટતું હોય ને અંબારામ ભાઈ જો સો ટકા હોનાની ખમા ન કરાવું મારું કળજુગમાં રાવણની બત્રીસીની મેલડીનું વેણ છે તારે.
આખો દાડી નો વાગ શોપ તો છે ને, લાઈટ પાડો એટલે ફટ લાઈટ થઈ જાય, એની વેળા હતી.
સાચું
હા, આ નહીં જાણે અમને તોય વળી ભેળા થઈને પૂછ્યું હોત ને કે મારી હારે હારે ફરી ગયા છે ને હવે નહીં જ કરતા શું કરું, તોય જે વધો ઘટો એને હું રસ્તો કોક આલો.
એ તો વેળા હોય.
સાચું મારી.
અમૃતભાઈ કોઈને કોઈ પૂછ્યું નહીં, પણ નાત છે એટલે કોઈ વધારે કહેતી નહીં, ને કે બીજે પહોંચીને હાઈટ ધૂણીને મરી જઈને ફરકટું ન મારવા જેવી મેલડી ધૂણું છું.
સાચું સાચું છે મા.
આશી રાત ધૂણી ધૂણીને મરી જાય ને એક કલમ ન પડવા દઉં, પણ નાત છે એટલે નાથથી ઉજળીશું.
મા મા.
નાતમાં આડી થું તો મારો ભગવાન ચોક ગમ જતો રહો.
સાચું
શું કહું છું? એ જો વેળાએ હું માતા કહું છું કે પૂર્વોદય હાચો, તમારી સધીએ હાચી, મેલડીએ હાચી, અને મેલડીને વગે ખોળો કાઢીને કદાચ બોલતી છું અને તમારી માતા હશો તારે ભાઈ સભાવાળું, તો જોગણીને બરોબર ખોળો કાઢજો ને બરોબર કગરજો, એનું ઝેર ઉતરે ને તો મેલડી અને સધી અને ગોગો સો ટકા મને જાય.
મા. મા
આવું મારું મેલડીનું કેવું છે.
મા મા.
ચોપાનું તાળું તમારી જોગણી હો બધો પછી છે.
પુરમાણે તને નથડી બિરાજે, નથડી બિરાજે, અને તારે કિલડી નો ધણ ગાર રે.
જો આયો વધાવો તાર પછી ભક્તો
રમો
નાતના રાવળ દેવ, હું તમારી નાતની માતા છું. અત્યારે હું દોના હાથોરિયાની શેકોતરનો ટવકો ભરનાર હું કાળુ રાવણની બત્રીસીની મેલડી છું.
બાપો મેળી બાપો.
વેળાએ
મા.
ભાઈ ભાઈ.
મન મેલડીને એવું દેખાય છે કે મારી જોગણી ઝોપે બેઠી હોય ને દુનિયામાં કોઈ દેરું આડું ન થાય, આવું મારું મેલડીનું કેવું છે. લ્યા શું કહું છું ભક્તો, મારી જોગણી ઝોપો બેઠી હોય ને કોઈ દુનિયાનું દેરું આડું ન થાય.
સાચો.
બીજી નાતનો લાકડી છોડીને આવ્યા હોય ને તો ઝોપોથી જોગણી પાછી વાળતી હોય, જેનાથી બીજી મોટી વાત નાતમાં ન હોય, આવું મારું મેલડીનું કેવું છે તારે ભાઈ.
સાચું સાચું મારી.
પણ જોગણી આડી થાય છે, થાય છે ને થાય છે, જેમ કે મારી જોગણીને હું આઈને લુગડો ખેંચેલો હિલ્યા, બીજી મને ખબર પડતી નહીં.
મા મા. થાય છે. સાચું છે.
પણ અમારો ભાઈ જો વેળાએ હું તમારી માતા છું, હું નાતનું દેરું છું, હું નાતનો ટવકો ભરનાર હું કાળુ હીરાની બત્રીસીની મેલડી છું તારે.
મા મા.
તો બોલું છું કે ગમે તેવો બંગલો બનાવ્યો હોય ને, પણ મારો દેવનો ભગવાન ખમા ન કહેતો હોય ને અહીંયા ખમા ન હોય.
સાચું માં.
હા, પણ તમે બંગલો બને ને કદાચ મારું માતાનો અત્યારે મોઢવો બધ દીધો હોય, મોઢવો જ કહેવાય ને ચંદુભાઈ.
મા મા. સાચું મળે.
તો જો ઊંઘમાંથી સમકવાની ચમકવાની વાત રાખો, પણ માથાનો વાળે ખોટી રીતનો ફરક વાળી મારું નામ મેલડી નહીં.
મારી મારી.
આવું મારી યોગણી કહે છે. હું કળજુગમાં ભગતની બત્રી શ્રી માતા કહું છું.
જય હો મારી.
પણ ભાઈ સાહેબ દેવના થઈને રહેજો હો. અત્યારે અમુક એવાય દેવાળા કરે છે ત્રણ કરોડ કરોડના ખર્ચે બંગલા કર્યા છે ચંદુભાઈ, અને પાટ કરીને હેડે પોનસી પાટના આલવા નહીં એવા માણસના ઘેરે દિવાળું કર્યું.
સાચું છે માં.
એટલે બંગલા ભાળીને એવું ન થવાય કે બંગલો છે તો આના પાસે હશે.
સાચું.
પણ હું માતા છું, મારો દીવો થાય કરવો ને નોભીનો દીવો સાચો રાખવો.
સાચું.
હા, તો વેળાએ મારો દેવનો ભગવાન હાજર રહે રે ને રે.
મા મા. રે.
પછી બંગલો જોઈને મહેમાન નહીં થતી, માણસનો નોભી એનો ભાવ જોઈને મહેમાન થવાય.
સાચું. સાચું માં.
બંગલો જોઈને મહેમાન થાય એ માણસ થાય કદાચ. હું માતા એનો છું ને ભુવાઈ નો થયો ભાઈ, પણ માણસનો ભાવ હોય અહીંયા દોડીને ભેળું થવરાય.
સાચું.
અને જેના ઘેર આવકારો હોય ને એ સાપરું હોય તો અડધી રાતે જવરાય. અમૃતભાઈ, ખબર છે, વિશ્વાસ કરો, અડધા ટવકે વાપરશે.
સાચું મળે.
સાચું સાચું.
બંગલાવાળા કઈ હવારે આવજો તો ઘેર નહીં આવાય હોય, પણ પૈસા હું તમારી છું.
બાપા.
મારો જોગણીનો દીવો તમે ઝોપે કરવાની ગણતરી રાખી છે. તમારું નોભી મારા જોગણી હોમું જેવું છે.
બાપા.
હા, તમારી જોગણી મેલડીનો તો સતયુગ બોરાથી લેખ છે.
હા સેમ.
હા, તો કોઈ ખોટ નહીં રહે. હું મેલડી બોલું એટલે જોગણી મારો ભગવાન વર્તન કરશે, કરશે ને કરશે. રાજુ ભુવા, હું મારો મેલડીનો ભગવાન બોલી રહ્યો છું. તે દરેકને મજા કુશું ભૂવો પાવળિયું આ ડેકલે મજા, તમારું સતનું વાદું વાગતું રહે. આવું મારું મેલડીનો મારો ભગવાન બોલી રહ્યો છે. પછી આ બેન દીકરી ગાય કુમાશે, જેને જેવી ભૂખ હશે એવું મારો જોગણી મેલડીનો ભગવાન તમારું પૂરમાળ પાડશે. આવું મારા માતાના ભગવાન બોલો છે. સભાવાળું તો ભાઈ ભાઈ દરેક મારા મેલડીના રોમ રોમ.